બહુ બધાની કોમેન્ટ આવે છે કે તમે કઈ ગામમાં રહો છો, તો મારા ગામનું નામ છે ને
આવી કાંઈક મહેંદી છે, તો બધાને કેવી લાગી પાછા કોમેન્ટમાં કહી દેજો.
પ્લાસ્ટિકની થેલીમાં બાંધીને ન આપે, એનું કારણ છે કે જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિર્વાહ રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણે તો જો આપણે તૈયાર થઈ ગયા છે અને આવી ગયા છે ધાબા ઉપર, કેમ કે અહીંયા છે ને ઠંડો ઠંડો પવન ઉડે છે ને શાંત વાતાવરણ છે. તો હું કહું આપણે વયું જવું છે ધાબા ઉપર. તો અટાણે તો મારા મોટા પપ્પાના ધાબા ઉપર આવી ગયા છે અને જો આજ તો વાદળા થઈ ગયા છે ફૂલ. હા, વાદળાને વાહ, કેટલું મસ્તનું દ્રશ્ય દેખાય છે. અહીં જો સૂર્ય ભગવાન અહીંયા સેટ છે પણ હરખા દેખાતા નથી. ને જો વાદળા થઈ ગયા છે ફૂલ આમ ફૂલ. તો એ આર્યન, પતંગ કેવી છે તારી? પતંગ છે ઈ એવી ફુગાની? લે વાહ, તો જો આર્યન છે એ ફુગાની પતંગ ઉડાડે કા? તો બધાય છોકરા રમે છે અને બધાય જો પતંગ ને એવું બધું ઉડાડે છે. છોકરાને તો એકવાર ખેર વહી ગઈ હોય ને તો એ પતંગ ન ભૂલાય એમ. પતંગ છે, ફટાકડા છે, તો એવું કંઈ ભૂલાય નહીં. તો જ્યારે એમ થાય ને તો એમ કે ફૂઈ મારે પતંગ ઉડાડે, મારા ભાઈના છોકરા છે તો એમ કે પતંગ લેવી છે, મારે પતંગ લેવી છે. તો આજ તો જો ફુગાની પતંગ બનાવી છે. તો હવે જો આપણે જવું છે હેઠે, તો થોડું ઘણું ઘેર કામ હોય ને તો કરી નાખીએ. અને જો બહુ બધાની કોમેન્ટ આવે છે કે તમે કઈ ગામમાં રહો છો, તો મારા ગામનું નામ છે ને ખજુદરા છે. તો અમે છે ને ખજુદરા ગામમાં રહીએ છીએ, ઉના તાલુકાના ખજુદરા ગામમાં રહીએ છીએ. અને આ મારું પિયર છે એમ. ને મારું સાસરિયું છે ને સથરા છે. તમને બધાને ખબર જ હશે કે મવા તાલુકામાં સથરા ગામ આવેલું છે. તો ના મારું સાસરિયું છે. અહીંયા અમે પિયરમાં રહીએ છીએ. અહીંયા તો અમારો ધંધો છે કારખાનાનો. પહેલેથી વીડિયો જોતા હોય એને બધી ખબર જ હોય, પણ નવા સબસ્ક્રાઈબર હોય તો એને ખબર ન હોય તો કહી દઉં છું કે મારા ગામનું નામ અહીંયા છે ખજુદરા. તો અમે ખજુદરા ગામમાં રહીએ છીએ. તો હાલો હવે આપણે જવું છે હેઠે, તો ઘરે જઈએ, કેમ કે થોડું ઘણું કામ હોય તો કરી નાખીએ. ને જો આજ તો વાદળાઈ થઈ ગયા છે અને ઠંડો ઠંડો પવન ઉડે છે ને મારા મમ્મી છે એ ઘરે છે. તો બધાય બ્લોગમાં બના રહેજો, તમને બધાયને મજા આવશે. અને જો તમને આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બ્લોગમાં બના રહેજો. તો હવે ઘરે જઈએ છીએ ધીમે ધીમે. તો હેઠા ઉતરી જાય. અહીંયા છે પગથિયા, તો બગીચામાં છે ને ધીમે ધીમે ઉતરી જાય. ભાઈ આ છે પાછું મારું મોટા પપ્પાનું ને એનું ઘર છે. તો હવે જાય ઘરે. આપણે તો હેઠા ઉતર્યા તા ગૌ માતા જો કેટલા મસ્તના છે ને હા વાછરડું જો કેટલું મસ્તનું છે. હવે આપણે જવું છે ઘરે. તો ઘરે જઈએ, મારા મમ્મી શું કરે એ જોઈએ. આ કાં છે? જો તો પૂંછડી લટ લટ ઓલું કરે, પૂંછડી પટાવતું જાય.
જય માતાજી, રામ રામ ફેમિલીને. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. એટલે દયા એ બાટલામાં નાખી દીધી છે ગોળીઓ.
હા.
આમાં જો ગોળી નાખી દીધી બાટલામાં. કાઢીએ
હા
ગોળી નાખી દીધી છે. હવે હમણાં થઈ જાય મોટી મોટી કા ગોળીઓ.
હા અહીંયા હું હાલે મારા મમ્મીને?
સા તો મારા મમ્મી જો સા પી છે કા મમ્મી? હા, કેમ કે અમારા પરેશભાઈને આવી ગયા છે મહેમાન, તો એના દોસ્તાર આવ્યા છે, તો સા બનાવી નાખી. હા, તો મારા મમ્મીને જો સા પી છે. અને મારા પપ્પા કેમ ગયા?
સિમ્બલ છે.
તો મારા પપ્પા ગયા છે સિમર, તો કાંઈક કામ આવે. શું કામ હતું મમ્મી?
બે
બેંકનું. તો થોડુંક બેંકનું કામ હતું, તો બેંકમાં ગયેલા લાગે કા કામ કરવા, તો જશે ને મારી મમ્મી સા પી. તો હાલો બધા તમે સા પીવા કામ મમ્મી? બધાને સા પીવા બોલાવવા પડે ને.
હા, હાલો સાહેબ.
હા, તો આપણે આવી ગયા છે કારખાનામાં. તો આજ આપણે કટિંગ લેવાનું છે. તો બધા હીરા ગણશે કારીગરને, સંદીપને બધા હીરા ગણે. આપણે આજ કટિંગ લેવાનું છે. તો એક ભાઈને આવી હતી ને ગયા છે હીરા, તો તળિયાને આવ્યા છે. એ ભાઈ, આજ મારે કટિંગ લેવાનું છે, કેમ થાય? એટલે તો કહો. તો અહીંયા તળિયાના હીરા છે, તો કટિંગ લેવાનો વારો છે કા ભાઈ? તો ફેમિલી અહીંયા છે ને અમારે કોઈ હેઠ નથી ને કોઈ કારીગર નથી, કેમ કે બધાય ઘરના જ છે એમ. કેમ કે કારીગર હીરા ગહે ને સંદીપ ને નીતિનભાઈ ને બધા હીરા ગહે કા ભાઈ? ધીમે ધીમે હંધા હીરા ગહે. અરે ભાઈ, કટિંગ લીધે રાખો ને ગાડી કારીગરની હીરા જોહે કા? હવે નીતિનભાઈ નું પાછું અહીંયા ડિગ્રી વાળું કામ હોય કા ભાઈ? હમ તો નીતિનભાઈ ભાલા જોઈ છે કા? વાંકો નથી ને? નીતિનભાઈ ને બધું કટિંગ લેવાનું હોય ને કટિંગ લઈને પાછું હીરા ઘવા વહી જવાનું. ને મારે છે ને કપડાં સીવવાનું છે. જો આપણે આવી ગયા છે કપડાં સીવવા. તો આ બ્લાઉઝ કાંઈક અલગ છે, અલગ રીતનું, તો આ અલગ કપડાં સીવવાનું છે. તો હવે હટે હટ સીવી રાખીએ. ઘંટી ચાલુ કરે ને તો અસલ એમ થાય કે રેમાન ચાલુ કર્યું, આખે આમ ધરુજવા જ માંડે એમ. કેમ કે ધાબા ઉપર જ છે, તો ધાબા ઉપરથી અવાજ આવે વધારે ને એનું છે ને ઓલું થઈ જાય વધારે, આમ શું કહેવાય, ભૂલાઈ ગયું, આમ ઘોર મારે એમ. આમ ધાબુ હોય ને તો ધાબુ ઘોર મારે એમ. તો એ રીતનું આપણને ખબર જ પડી જાય કે ઘંટી ચાલુ થઈ ગઈ ને લાઇટ વહી ગઈ હોય ને તમે જોયું ન હોય તો ખબર પડી જાય, કેમ કે ઘોર મારતે આખું બંધ થઈ જાય ધાબુ ઉપર હાવ. જો સંદીપ જાથા ઉના, તો મારા હાટું લાવ્યા છે
રાણ. જો મસ્ત મસ્ત રાણું લાવ્યા છે, કેવી હાવ પીળી પીળી હો ભાઈ, પાકી ગલી લાવ્યા છે. ને આમાં એક વાત છે કે આ કાગળમાં જ આપે એમ.
પ્લાસ્ટિકની થેલીમાં બાંધીને ન આપે. એનું કારણ છે કે
આ રેણ હોય ને એ આમ ઓલી થઈ જાય એમ, હારી ન રે. હું મમ્મી આમાં શેર આવે, સિક્કો જેવા આમાં શેર આવે, તો એ છે ને હાવ સેપાઈ જાય એમ. પ્લાસ્ટિકની થેલીમાં આપે ને તો સેપાઈ જાય, પણ આમાં કાગળમાં જ ફિટ કરીને આપે. તો જો લાવ્યા છે, તો આવો બધાય તમે રાયણ ખાવા. તો ફેમિલી જો હવે આપણે કપડાં સીવતા હા ને કપડાં સીવતા સીવતા છે ને એક બેનને મહેંદી લેવાની હતી ને અહીંયા મારા મમ્મી શું કરો? હાલો મારા મમ્મી છે ને બુતાને ટાંકવાનું ચાલુ કરી દીધું, કેમ કે આ બ્લાઉઝ મેં હીવ્યા. તો જો આ એક હીવું છે, બે હીવ્યા છે ને આ મારા મમ્મી પાસે ત્રીજું, તો ત્રણ બ્લાઉઝ હીવા છે. અને આ અમારા બેનની મહેંદી છે, જો કેટલી મસ્તની છે. તો આપણા બેનની મહેંદી દોરી છે, આમ ફેરવી નાખતો હાથ બટા. તો જો આવી કાંઈક મહેંદી છે, તો બધાને કેવી લાગી પાછા કોમેન્ટમાં કહી દેજો. જો આવી ડિઝાઇન બનાવી છે. તો અટાણથી મહેંદી દોરતી હી આવી કાંઈક મહેંદી દોરી નાખી છે અને હવે હાથે થાકી જશે. તો હવે હાથું ને જો હજી મહેંદી વાળા છે તો આ હાથું ધોઈ નાખીએ. ને મમ્મી બુતન ટકાઈ ગયા, ટકાઈ ગયા એમ ને. હાલો હાર હાર મારા મમ્મીનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે ને મારા પપ્પા અહીંયા બેઠા છે. કા પપ્પા? હા. પછી રસોઈનો ટાણો થઈ જાય તો પછી રસોઈ પાછા બનાવવા માંડીએ. તો જો બધાય વાળો કરે છે. આપણે વાળોમાં શું બનાવ્યું છે? જો વઘારેલા ભાત છે મસ્ત મસ્ત ને ખાપટી કાં છે ને ને સેવ ટમેટાનું શાક ને રોટલા ને હારે છે દૂધ ગાય માતાનું.
હા, ગાંઠિયાનું શાક,
તો જો બધાય વાળો કરે છે, તો આવો બધા તમે વાળો કરવા કશે ને. હા, બધા આવો વાળો કરવા. તો બસ હવે આજનો વીડિયો કાકા અહીંયા સુધી હતો. તો તમને આ વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો ને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો.